છેલ્લા ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં અનેક એવા વિષયો હતો જે ચર્ચાઈ રહ્યા હતા. એ વિષયો હતા ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રદેશ પ્રમુખ કે તેમની વરણી ક્યારે થશે, અને હાલ પણ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે હવે ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે તેમની તો નિયુક્તિ થઈ જશે, પરંતુ શું C M બદલાશે, મંત્રીમંડળના વિસ્તરણો ક્યારે થશે? આ બધી જ ચર્ચાઓ વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરવી છે, કારણ કે હવે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા છે અને આ સમગ્ર ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી. સુનિલભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. આજે જે પ્રમાણે કહેવાય છે ઘણા સમયથી અટકળો ચાલી રહી હતી અને જગદીશ વિશ્વકર્માનું નામ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે સામે આવ્યું છે, સૌથી પહેલા તો શું કહેશો?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખનો પ્રશ્ન છે એ છેલ્લા ઘણા સમયથી લિંગરિંગ હતો અને એને કારણે મિનિસ્ટ્રીનું જે પુનર્ગઠન કરવાની વાત હતી, વિસ્તરણ અને ફેરફાર કરવાની વાત હતી, એ પણ સંગઠનના ફેરફારને કારણે એ શક્ય નહોતું બનતું. આજે જગદીશ વિશ્વકર્માને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને સી આર પાટીલનો પાંચ વર્ષને ચિમોતેર દિવસનો કાર્યકાળ પૂરો થયો છે. સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન એકસો છપ્પન બેઠક મળવાનું એક વિક્રમી કામ થયું હતું, પરંતુ છેલ્લે વિસાવદરની ચૂંટણીમાં જે પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવારનો પરાજય અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો વિજય, અને એ પણ પાટીદાર યુવા ચહેરા તરીકે વિજય, અને ત્યારબાદ એની વધતી લોકપ્રિયતા સાથે ભારતીય જનતા પાર્ટીમાં એક જૂથનું જે પ્રતિનિધિત્વ એટલે પાટીલ જૂથનું જે પ્રતિનિધિત્વ વધી ગયું હતું, એની સામે વ્યાપક ફરિયાદો થઈ હતી. વડાપ્રધાનને પૂર્વ ધારાસભ્યોએ, ધારાસભ્યોએ અને બીજા પણ ઘણા હોદ્દેદારોએ અને પૂર્વ હોદ્દેદારોએ પત્રો લખ્યા હતા, રજૂઆતો કરી હતી, રૂબરૂ રજૂઆતો કરી હતી અને ક્યારેક તો રજૂઆતો થોડી ગરમા ગરમી પણ પડદા પાછળ થઈ હતી. એ તમામ સમાચારો અખબારોમાં નહોતા આવ્યા, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ થઈ ગઈ હતી અને એની સીધી નિશાની તમને ત્યારે ખબર પડે કે રાજકોટ શહેર ભાજપના પ્રમુખ તરીકે દાવેદારી કરવાનો સમય આવ્યો ત્યારે મુકેશ દોશી સામે સત્યાવીસ જેટલા ઉમેદવારો મેદાનમાં આવ્યા છે.
હમ
તમારે જગદીશ પંચાલના કેસમાં તમે જોયું કે બિનહરીફ એમની વરણી થઈ ગઈ.
હમ
તો અહીંયા આ થયું પછી સર્કિટ હાઉસમાં ત્યારે મયાબેન કોડનાણી નિરીક્ષક તરીકે આવ્યા હતા, એમને રજૂઆત કરવા ગયા તો પૂર્વ મેયરો, પૂર્વ ધારાસભ્યો અને પૂર્વ કોર્પોરેટરો અને રનિંગ કોર્પોરેટરો એમણે પણ કીધું કે ભાઈ જૂથબંધીએ બહુ અમને ખૂબ જ રીતે હેરાન કર્યા છે. અને આ જ વસ્તુ જુદા જુદા સ્તરેથી આવતા આવતા એ લેવલે આવી કે હવે હતું અને એની સાથે મસ્તુ પણ પાર્ટીનો ત્યાં કેન્દ્રમાં કેન્દ્રીય મંત્રી તરીકે જરૂરિયાત હતી. બિહારમાં એમને પહેલેથી જ સ્થાન આપી દીધું સહપ્રભારીનું, અહીંથી મુક્ત કર્યા પહેલા, એટલે સંગઠનમાં બિહાર પણ અત્યારે ચૂંટણીનો તબક્કો છે તો એમના લાભ લેવાશે. પરંતુ ગુજરાતના રાજકારણમાં ફરી અમિતભાઈ શાહનો સિક્કો છે અને એમનો દબદબો છે અને અમદાવાદનો દબદબો છે એ ફરી વખત આવ્યો છે.
જે પ્રમાણે જે સુનિલભાઈ તમે વાત કરી, ખાસ કરીને અમદાવાદમાંથી ભાજપના પ્રદેશ પ્રમુખ અને જ્યારે પ્રધાનમંત્રી મોદી આવ્યા હતા ત્યારે તેમણે નિકોલમાં સભા કરી, આ બધા જ જે નાના નાના સંકેતો છે એ ક્યાંક દર્શાવતા હતા કે જગદીશ વિશ્વકર્મા છે તેમનું કામ, અમિત શાહની તેમની કહેવાય છે કે ખૂબ સારા એવા સંબંધો અને જે તેમની કાર્ય પ્રણાલી છે ક્યાંક તેમને અસર કરી હોય ને આ પદ માટે દાવેદાર કર્યા હોય, તેમ તમને શું લાગે છે?
જગદીશ વિશ્વકર્માની કેરિયર જોઈ તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એવો એ છે ને એક બોર્ડના પ્રભારી તરીકે એમણે કામ શરૂ કરેલું અને એમણે બે વખત ચૂંટણી છે એ નિકોલમાંથી ધારાસભામાંથી ચૂંટણી જીતેલા અને અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ પદે રહી ચૂકેલી વ્યક્તિ છે.
હમ
એટલે સંગઠનની ખૂબ જ એની પકડ અને અમદાવાદની ઉપર જેની પકડ હોય ને એને લગભગ ગુજરાતમાં, કારણ કે મધ્યસ્થ કાર્યાલય અમદાવાદ ખાતે, એટલે ત્યાં બધા જ રાજકીય તમામ નેતાઓની અવર જવર હોય, ગાંધીનગર હોય કે તો એ એક સત્તાનો એક સીડી હતી અને એમાં એમણે સુપેરે કામ કરેલું હતું. નિકોલમાં વડાપ્રધાન આવ્યા અને એ બહુ જ સૂચક બાબત છે કે ભાઈ જગદીશ વિશ્વકર્માનો એ વિસ્તાર છે, ત્યાં આવવા પાછળ પણ ડેમેજ મેનેજમેન્ટ એક હતું અને બીજું સોશિયલ એન્જિનિયરિંગ અને થોડી બાબતો હતી, સ્થાનિક થોડોક રોષ ને એવી પણ બાબતો હતી, એ બધું એડ્રેસ થઈ ગયું. અને જગદીશ વિશ્વકર્મા પાસે આજે તમને જાણીને આશ્ચર્ય થશે કે સાત પોર્ટફોલિયો છે.
હમ
હવે એ એમાંથી મુક્ત થશે, નવી ફેરફાર થશે ત્યારે એમાં સહકાર જે અમિતભાઈની નીચે આવે છે, કેન્દ્રીય સહકાર ખાતું, એમ રાજ્યનું પણ સહકાર વિભાગ હોય, પછી કુટીર ઉદ્યોગ છે, એમએસએમઈ છે, એમની પાસે એમની પાસે વહીવટી ખર્ચ, સ્ટેશનરી એવા કુલ સાત પોર્ટફોલિયો ધરાવતા એ મંત્રી છે. એટલે કે એમની જે કોઈ વહીવટી કુશળતા છે એ અને સંગઠનની કુશળતા, એવું બે ક્ષેત્રમાં બેલેન્સ વ્યક્તિ, અને એ પણ અમદાવાદમાં દિલ્હીના હાઈકમાન્ડ નેતાઓના ડાયરેક્ટ ટચમાં હોય એવી વ્યક્તિ તરીકે વિશ્વકર્માની પસંદગી થઈ છે. તો તમે જોતા હશો કે એની સામે ક્યાંય વિરોધ નથી ઉઠ્યો, એમની પસંદગી સામે અથવા અસંતોષ સ્થાને ખૂણે પર બહાર નથી આવ્યો.
હમ
કારણ કે કરેક્ટિવ મેજર કહેવાય ને, કરેક્ટિવ મેજરે ભારતીય જનતા પાર્ટીએ લીધા કે સૌનો માણસ અને સૌને સાથે રાખી શકે એવો અને બાયસ ન થાય અને બીજું કોઈનું ચલાવી પણ ન લે. તમે જયારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રમુખ થતા હો ને, એટલે વડાપ્રધાનનું હોમ સ્ટેટ છે અને એ ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રીનું હોમ સ્ટેટ છે, એટલે તમારી ઉપર છે ને આખા દેશની નજર હોય. ભારતીય જનતા પાર્ટી ઉપર આખા દેશની અને વિપક્ષોની નજર હોય કે અહીંયા જો કોઈ ચૂક થાય ને તો અહીંયા એવી વ્યક્તિ જોઈએ કે પક્ષના લોકોનું જે સાંભળવું હોય એ સાંભળે, અને ન સાંભળવું હોય ન સાંભળે અને છતાં લોકોને સાથે રાખી શકે.
હમ
કારણ કે જ્યારે તમે મુખ્ય પદ ઉપર હો ત્યારે તમારી પાસે ઘણી વસ્તુઓ ફિલ્ટર કરવાની પણ આવતી હોય, પણ એ જગદીશ વિશ્વકર્મા પાસે એ કેપેસિટી છે ને એની એજ એની ફેવરમાં છે, ફિફ્ટી ટુ યર્સ એની એજ છે અત્યારે. એટલે મને લાગે છે અમિતભાઈના ખૂબ જ વિશ્વાસુ અને જેને કહેવાય ને ભરોસાપાત્ર, માત્ર વિશ્વાસુ હોવું નહીં પણ કેપેબિલિટી એમની છે, એટલે એ પસંદ થયા છે.
હા, ખાસ સુનિલભાઈ, ઘણા બધા નામો ચર્ચાયા હતા. જગદીશ વિશ્વકર્માની વાત અલગ છે, પરંતુ ઉદય કાનગડ સહિતના અને મયંક નાયક સહિતના અનેક નામો ચર્ચાયા. ત્યારે ખાસ આપણે ઉદય કાનગડની કરવી છે કે તેમનું નામ ચર્ચાયું હતું, પરંતુ ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીનું આપણે જોતા હોય છે કે કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે અને દર વખતે એવું જ બને, તો ઉદય કાનગડની કેમ બાદબાકી આ વખતે દેખાય? તેનામાં શું ખોટ લાગી ભારતીય જનતા પાર્ટી?
તમે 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 એક જ વસ્તુ કરો કે ઘરમાં સિનિયોરિટી હોય પરિવારમાં, તો સિનિયર વ્યક્તિ પેલા કોઈ પણ દાખલા તરીકે બે ખુરશી હોય, તમારા પરિવારમાં ત્રણ ખુરશી હોય તો પેલા વડીલો બેસે કે જુનિયર બેસે?
હમ હમ
તો જગદીશ વિશ્વકર્માનો અનુભવ છે, અમદાવાદ શહેર ભાજપનું સંગઠન પ્રમુખ તરીકે એમણે સંભાળ્યું છે અને અમદાવાદમાં ચૂંટણી જીતવી અને એક નહીં બે ચૂંટણી જીતવી બે હજાર બાર અને બે હજાર બાવીસની નિકોલ વિસ્તારમાંથી, તો એમની જેને કહેવાય કે કેડર બેઝ નેતા તરીકેની પણ લોકો સુધી લોકપ્રિયતા છે. બીજું એ સહકાર જેવું એક ખાતું સંભાળતા હોય તો એમને સીધું જ અમિતભાઈના સંપર્કમાં આવવું પડતું હોય. અમદાવાદનું હોમ ગ્રાઉન્ડ છે અમિતભાઈનું અને નરેન્દ્રભાઈનું, ત્યારે એમાં પણ એમને વારંવાર આવવું પડતું હોય તો એમની એમનામાં એક છે ને ટેલેન્ટ હોય હીરાને પારખવાની. તો ક્યાંક ને ક્યાંક જ્યારે એવી વાત આવે કે ત્રણ શ્રેષ્ઠ છે એમાંથી પસંદ કરવા હોય તો સર્વશ્રેષ્ઠ પસંદ થાય.
હમ
તો ઉદય કાનગડમાં બીજો કોઈ પ્રોબ્લેમ ન હોય, પણ ઉદય કાનગડ પાસે હજી ઘણું કેરિયર છે અને he have to prove himself in party, cadre base party and discipline. તો ક્યાંક ને ક્યાંક એવી વસ્તુ કહી શકાય. બીજું થોડું કદાચ મને એવું લાગે છે કે ઉદય કાનગડને સી આર પાટીલના જે નિકટતા છે એ બાબત પણ આમાં આપણે ધ્યાનમાં લેવી પડે કે એ નિકટતાને કઈ રીતે પાર્ટીએ કન્સિડર કરી છે એ આપણે ન કહી શકીએ, પણ એટલું ચોક્કસ કહી શકાય કે સી આર પાટીલના સૌરાષ્ટ્રના વિશ્વાસુઓમાં ભરત બોઘરા અને ઉદય કાનગડ બે નામ બહુ ચોક્કસ હતા.
હમ ખાસ એ વસ્તુ સમજવી છે કે અત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યા છે અને આ બધાની વચ્ચે જે સી આર પાટીલે જે કામ કર્યું છે એ કામ કરવા માટે જગદીશભાઈ છે તેમને ખૂબ મહેનત કરવી પડશે, જાળવી રાખવા પણ. તમને શું લાગી રહ્યું છે?
પહેલી વાત તો સી આર પાટીલ સૌ પ્રથમવાર વખત છે ને ગુજરાતમાં એકસો છપ્પન બેઠક સુધીનું ધારાસભામાં એકસો છપ્પન બેઠક આપી શક્યા છે.
હમ
ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ એકસો બ્યાસી માંથી એકસો છપ્પન બેઠક હોય એટલે એ એ એક બેન્ચમાર્ક થઈ ગયો છે. અને આ બેન્ચમાર્ક કોઈ પણ પ્રદેશ પ્રમુખને જાળવવો કે કોઈ પણ મુખ્યમંત્રીને જાળવવો એ આજે નહીં પરંતુ આવતીકાલે પણ ચેલેન્જ હશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી આજે એ ક્રોસ રોડ ઉપર આવી છે. એ ગુજરાતમાં ત્રીસ વર્ષનું એમનું શાસન થઈ ગયું છે, એટલે એન્ટી ઇન્કમ્બન્સી વાળી વાત છે. બીજું જે જૂની પ્રોમિસીસ છે હોય છે ને, એક બહુ અંડરલાઈન થોડું રહે છે બધું, પણ એક વસ્તુ તમને કહી દઉં કે સોશિયલ મીડિયા જ્યારથી આવ્યું છે અને ટીવી મીડિયાનું જ્યારથી રીલ્સ છે, એ જૂની રીલ્સ છે ને એ તમને હંમેશા તમારો ભૂતકાળ યાદ કરાવે છે અને ઇતિહાસ છે ને કોઈ દિવસ ભૂસી નથી શકાતો.
હમ હમ
એટલે તમારું પરફોર્મન્સ ને તમારા વાયદાઓ એ ચૂંટણી ટાઈમે બધી જ વસ્તુઓ સોશિયલ મીડિયામાંથી સામે આવશે અને એ કટોકટીમાંથી કસોટીમાંથી મીડિયાના ગમે એટલી તમારી એક્સપર્ટાઇઝ હોય, પરંતુ કહેવાય છે કે તમે દરેક વ્યક્તિને અમુક સમય સુધી મૂર્ખ બનાવી શકો, પરંતુ કાયમી મૂર્ખ ન બનાવી શકો. તો હવે મતદારોને તમારે રીઝવવાના છે, જીતવાના છે અને ક્યાંય એના એમને ઘાવ લાગ્યો છે, દાખલા તરીકે આટલા પુલ તૂટવાની ઘટનાઓ થઈ છે, આટલી ટીઆરપી કાંડ અને બીજી આવી પુલ, મોરબીના પુલ દુર્ઘટનાઓ થઈ છે, બીજા બ્રિજ તૂટી ગયા છે, ચોમાસામાં રસ્તાઓ તૂટવા એ સામાન્ય થઈ ગયું છે, રાજકોટ અમદાવાદ હાઈવે, બીજા ઘણા હાઈવે પૂરા થઈ ગયા હોય, જે ખાસ કરીને આણંદ વડોદરા વાળો હાઈવે છે સાણંદ ચોકડીથી એ પૂરો થઈ ગયો હોય, તો એ બધું થતું હોય ને સૌરાષ્ટ્રને ક્યાંક ને ક્યાંક વસ્તુઓ અન્યાય થતો હોય કે ગુજરાતમાં બીજી જગ્યાએ અન્યાય થતો હોય, તો એ ચૂંટણી સમયે તમારી સામે આવશે.
હમ હમ
ત્યારે એ નેતૃત્વ, હવે જે પક્ષ પ્રમુખનું નેતૃત્વ આવ્યું એમણે સરકાર સાથે લઈ કોઓર્ડિનેશનમાં બિફોર ટાઈમ, એટલે ચૂંટણી ડિક્લેર થાય એ પેલા મહાનગરપાલિકાઓની નગરપાલિકાઓની ચૂંટણી ડિક્લેર થાય એ જાન્યુઆરીમાં બધું પૂરું કરવાનું હોય તો એ મોડામાં મોડી ડિસેમ્બરમાં તો તમારે ડિક્લેર કરવી પડે. તો ડિસેમ્બર પહેલા ડેમેજ મેનેજમેન્ટ કરવું પડશે અને એ સરકાર સાથે સંકલનમાં રહીને કરવું પડશે. તો દરેક શહેર અને જિલ્લા અને ખાસ કરીને જેટલી મહાનગરપાલિકાઓ નગરપાલિકાઓમાં ચૂંટણી છે એ વિસ્તારોના લોકોને રીઝવવા પડશે. તો એક ટાસ્ક ફોર્સ તરીકે આ પ્રદેશ પ્રમુખને કામ કરવું પડશે અને એમાં મને લાગે છે કે અનુભવની દ્રષ્ટિએ કે કુશળતાની દ્રષ્ટિએ અને બિનવિવાદાસ્પદ વ્યક્તિ તરીકે જગદીશ વિશ્વકર્માથી કોઈ અવેલેબલ બેસ્ટ મને દેખાતું નહોતું, એટલે એમની પસંદગી થઈ છે. પરંતુ જગદીશ વિશ્વકર્માને અત્યારની કામગીરીથી મૂલવવા અને હવે સંગઠનના પ્રદેશ પ્રમુખ બન્યા પછી તમામ પક્ષોને સાથે રાખવા એ ત્રાજવામાં બધા ડેટકાને એકસાથે જોખવા બરોબર છે, એ સૌથી મોટી ચેલેન્જ રહેશે.
હા, એ એ જ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીમાં આમ પણ ઘણી વખત કહેવાતું હોય છે કે બે જૂથો કામ કરે છે અને બંને જૂથોને સાથે રાખી અને કોઈ એક વ્યક્તિને પસંદ કરવા એ ક્યાંક પાર્ટી માટે પણ અઘરું થઈ જતું હોય છે ને પાર્ટીએ જગદીશ વિશ્વકર્માને પસંદ કર્યા છે, ત્યારે હવે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી છે તેમાં આંતરિક જે જૂથવાદ છે, આંતરિક જે વિકાસ કામો છે એમાં અડચણરૂપ થાય છે કે નહીં? તમને શું લાગી રહ્યું છે કે જે જૂથો છે એ ક્યાંક સંગઠનના પ્રમુખ હોય કે કોઈ હોદ્દેદાર હોય તેને કામ કરવામાં ક્યાંક અસર કરે છે?
નહીં, બિલકુલ નહીં કરે. એક તમને કહી દઉં કે જો ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી લાવવામાં આવેલા ધારાસભ્યો હોય, એમને ફરીને ઉમેદવાર તરીકે છૂટા હોય અને એમને સરકારમાં લેવાની વાત હોય, અથવા જે પક્ષમાં વર્ષોથી કામ કરે છે, અને એક શબ્દ આવ્યો છે ગાભા મારું કરીને, એટલે જેને ગાભા મારું કહેવાય એટલે કે ખુરશીઓ સાફ કરી અને સભા સંગઠનો માટે ગોઠવવી, કાર્યક્રમોમાં ગોઠવવી, ત્યારથી કામ કરતા આવ્યા છે, જેમની ત્રીસ ચાલીસ વર્ષની કેરિયર છે, એમને કોઈ પદ નથી મળ્યા, છતાં એ લોકો કાંઈ કરી નથી શક્યા.
હા.
એના બે કારણો છે. એક તો એમની પાસે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એનો વિકલ્પ નથી એમની પાસે, કારણ કે કોંગ્રેસની વિચારધારા કેટલાક લોકોને મગજમાં નથી આવતી, કોંગ્રેસના લોકોને ભાજપની વિચારધારા મગજમાં આવી.
હમ
બીજું, સત્તા વિના ન રહી શકે આ લોકો, સત્તાના પડછાયામાં રહેશે, સત્તા સીધી નહીં મળે, ખુરશી નહીં મળે તો રહી શકશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો, અગ્રણીઓ, પણ સત્તાથી વિમુખ થઈને, એટલે તે વિરોધ પક્ષમાં કામ કરવાનો એક અનુભવ ત્રીસ વર્ષની પેઢી ભૂલી ગઈ છે. એટલે ત્રણ દાયકામાં જે સક્રિય થયેલા લોકો છે, ત્રણ દાયકાથી ઓગણીસો ને પંચાણું થી બે હજાર પચીસ, એ લોકોએ છે ને સત્તા સિવાયનું ભાજપ જોયું જ નથી. એટલે વિરોધ પક્ષો એવી જ એને ખબર નથી, કારણ કે કોંગ્રેસનો વિરોધ છે એ કોઈ દિવસ એવા લેવલે નથી આવ્યો કે ભારતીય જનતા પાર્ટીને કંટ્રોલ કરી શકે કે કમ્પેલ કરી શકે. તો એવું તો બહુ નહીં બને, કારણ કે સીધો વિરોધ તો નહીં થાય અને વિરોધ થશે એને દબાવી દેવા માટે પાર્ટી છે એની પાસે બહુ કુશળતા છે.
હમ
અને ભૂતકાળમાં તમે સી આર પાટીલમાં એ વસ્તુ જોઈ લીધી કે કોંગ્રેસના નેતાઓને લઈ આવ્યા તો એ ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ ન થયો. તો હવે તો શું જાજુ કરવાનું રહ્યું? તમારા અઢાર કે ઓગણીસ તો કોંગ્રેસી નેતાઓ છે, એમાં અમુક તો કેબિનેટ મંત્રી સુધી છે.
હમ
તો હવે આનાથી તો વિશેષ શું? એના તો હવે તો જગદીશ વિશ્વકર્મા તો ભાજપના સ્ટાન્ચ છે અને સંઘના પણ સ્ટાન્ચ કાર્યકર છે, એટલે એમને માટે તો એ સવાલ જ નથી. એટલે હું એવું માનું છું કે કરેક્ટિવ મેજરમાં ભારતીય જનતા પાર્ટી આવી છે અને અત્યાર સુધીની જે જૂથબંધી હતી એને એડ્રેસ કરવા, એટલે કે એને ક્યાંક ને ક્યાંક થોડી ન્યુટ્રલાઇઝ કરવાની કોશિશ થઈ છે અને એ કરેક્ટિવ મેજર છે, એટલે કે સારો પગલું છે.
જી સુનિલભાઈ, ખાસ એક વસ્તુ મહત્વની છે કે ભારતીય જનતા પાર્ટી ઓબીસી ચહેરો આપ્યો, કોંગ્રેસનો પણ એ છે અને આમ આદમી પાર્ટીનું પણ ઓબીસી ચહેરો છે, એટલે ક્યાંક આગામી વિધાનસભાની જે ચૂંટણીઓ છે તેને લઈને આ ઓબીસી ચહેરો કઈ રીતના કામ કરશે ને ખાસ આપણે જોતા હોય કે જાતિગત સમીકરણો છે, તમને શું લાગી રહ્યું છે કે કોના પર વધારે પ્રભાવ પડશે એનો?
જો એક વસ્તુ બાકી છે કે કોઈ ચહેરા હોય છે ને એ અમુક અંશે નાની ચૂંટણી હોય ને ત્યારે, એટલે મહાનગરપાલિકા અને નગરપાલિકાની ચૂંટણીઓમાં અમુક અંશે અસરકારક હોય છે.
હમ
બાકી એ બધી એવી વસ્તુઓ દરેક નથી બનતી. આજે નરેન્દ્રભાઈ કોઈ પણ જગ્યાએથી ઉભા રહીએ તો ચૂંટાઈ જાય છે, અમિતભાઈ કોઈ પણ જગ્યાએથી ઉભા રહીએ તો ચૂંટાઈ જાય છે, સી આર પાટીલ છે એ સતત ચૂંટાતા આવે છે.
હા
તો સાવ એવું નથી, પરંતુ એક જ્ઞાતિવાદી ગણિત ચાલે છે એટલે પાર્ટી છે એ બાહ્ય દ્રષ્ટિએ. ગુજરાતના મુખ્યમંત્રીનો તમને દાખલો આપું, સદગત વિજય રૂપાણી સૌથી માઇનોરિટી એટલે કે જૈનોની વસ્તી બે ટકા હતી, એમાંથી એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા.
હમ
એ ભારતીય જનતા પાર્ટીમાં એ તાકાત છે કે એમને જયારે નેતા સર્જન કરવું હોય તો એ કરી શકે.
હમ
આજે ભૂપેન્દ્રભાઈ પટેલનું ક્યાંય નામ નહોતું અને એ સરપ્રાઈઝ તરીકે સીએમ ગુજરાતના છે ને આજે એ બેઠા છે, પ્રેમથી બેઠા છે. હવે જે આવશે એ વસ્તુ બરોબર, પણ જે પોપ્યુલર અર્થમાં તમે જે સાંભળવા માંગો છો ને એ વસ્તુ એવી છે કે ઓબીસી ફેક્ટર એટલા માટે અસર થઈ ગયું છે કે એક તો પચીસ ટકાનું એનું જે અનામત વાળી વાત આવી છે એટલા માટે, બીજું કોંગ્રેસે ઓબીસી ફેક્ટર ઉપર કામ કર્યું છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ગેનીબેન છે, આ બાજુ ચૈતરભાઈ વસાવાનું છે, એ બધી જે બાબતો બને છે ને તો ક્યાંક ને ક્યાંક ઓબીસી ફેક્ટર પાટીદાર સામે ન્યુટ્રલાઇઝ કરવા પણ ઉપયોગ કરવો પડે.
હમ
કોંગ્રેસે ભૂતકાળમાં એક વખત સીડી પટેલને પ્રદેશ પ્રમુખ બનાવ્યા હતા અને એમાં એમને બહુ સફળતા મળી હતી, કોળી સમાજમાંથી આવતા હતા.
હમ
તો આ વસ્તુઓ એવું થાય કે ઘણા ઓબીસીમાં ઘણી જ્ઞાતિઓ આવે છે. આપણે સૌરાષ્ટ્રમાં જે વિશ્વકર્મા કહેવાય છે તો તેર તાસડીઓ આવે છે એમાં, એટલે તેર તાસડી શબ્દ વપરાય છે.
હમ
ટૂંકમાં પેટા તેર જ્ઞાતિઓ આવે છે જે વિશ્વકર્મા સમાજ નીચે આવી જાય, બરોબર. તો ક્યાંક ને ક્યાંક એ ગણિતને છે ને કાઉન્ટર કરવામાં આવ્યું છે, એટલે કે કોંગ્રેસના ઓબીસી નો પ્રચાર કરીને કઈ નાની ચૂંટણીઓમાં છે ને માર્જિન નાના ટૂંકા માર્જિનથી જીતી શકાય, તો ક્યાંક અપસેટ થાય નહીં એટલે ન્યુટ્રલાઇઝ કરવા કર્યું છે. બાકી વિધાનસભાની ચૂંટણીઓમાં કોઈ ઉમેદવાર છે એ એ રીતે ચૂંટાઈ જાય એવું સાવ નથી બનતું કોઈ જ્ઞાતિનો. રાજકોટમાં દાખલા તરીકે વજુભાઈ વાળા છે, એ અત્યારની રાજકોટ બે કહેવાતી અને અત્યારે વેસ્ટ કહેવાય છે, વિજયભાઈ રૂપાણી છે, તો એ બંનેની વજુભાઈ વાળાની કાલડિયા રાજપૂતની જ્ઞાતિ કેવડી, બહુ નાની, છતાં એ રાજકોટના ક્રીમ વિસ્તાર કહેવાય કે જેમાં કાલાવડ રોડ થી માંડીને આ પારસ સોસાયટી માંડીને એ બાજુનું રાજકોટ, પાટા આગળનું રાજકોટ ઘણું આવે, છતાં એ ચૂંટાય.
હમ હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે છે ને એ તબક્કે પહોંચી ગઈ છે કે એમનું નેટવર્ક, એમની વિચારધારા અને એમની પાસે સત્તા ત્રીસ વર્ષથી અહીંયા અને અગિયાર વર્ષથી કેન્દ્રમાં છે, એટલે એ ત્રણેય બાબતો ઉપર એનો ક્યાંક ને ક્યાંક છે ને બહુ પ્રભાવ છે. પણ જે પોપ્યુલર ગણિત હાલે છે એ પ્રમાણે એમણે કાઉન્ટર કર્યું છે અને ઓબીસી ચહેરો મૂકેલો છે, કારણ કે મુખ્યમંત્રી જયારે પાટીદાર સમાજના હોય, કડવા પાટીદાર છે, તો ત્યારે આ ચહેરો મૂકવો પડે.
સુનિલભાઈ, ખાસ આપણે જોતા હતા કે ઘણા સમયથી ચર્ચા થઈ હતી કે જે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને હવે એવી ચર્ચાએ પણ વેગ પકડ્યો છે કે કદાચ સીએમ પણ બદલાય. આપણે જોઈએ છે કે આમ તો સૌરાષ્ટ્ર છે એ રાજકારણનું એપિસેન્ટર કહેવાય અને જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન, અને ખાસ આપણે અનેક એવા પરિબળો જોઈએ કે જ્ઞાતિગત જાતિગત સમીકરણો જોવો તો પણ પાટીદારોનો ખૂબ પ્રભાવ છે. એટલે હવે જો ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી નો ચહેરો છે તો શું સીએમ પદ તરીકે પાટીદારને મૂકવામાં આવશે અને ક્યારે આ સીએમ પદ તરીકેની જે કહેવાય છે કે ફેરબદલી થશે, મંત્રીમંડળ થશે? તમને શું લાગી રહ્યું છે કે આ બધા ફેરફારો ક્યારે થશે?
ભારતીય જનતા પાર્ટીમાં શું થશે ને ચોક્કસ અને કઈ વ્યક્તિનું થશે એ બધું જ ચોક્કસ ન કહી શકાય, પણ જે નવું પ્રધાનમંડળનું વિસ્તરણ છે ને એ મેં તમને કીધું ને, એક સિક્કાની બે બાજુ હતી.
હા.
સંગઠનના ફેરફારો થાય પછી મંત્રીમંડળના ફેરફાર થાય. હવે પેલી વાત જગદીશભાઈ વિશ્વકર્માની કરીએ તો એમની પાસે સાત ખાતા હતા અને એ ત્યાં સ્ટેટ લેવલના મિનિસ્ટર હતા, પણ એમની પાસે સ્વતંત્ર હવાલાના પણ ખાતા હતા. તો હવે એમની જગ્યા ત્યાંથી એ ખાલી, કારણ કે પ્રદેશ પ્રમુખ હોય સ્વાભાવિક રીતે સરકારમાં જ જુનિયર મંત્રી તરીકે ન હોય, એટલે એ ત્યાંથી રાજીનામું આપે અને એ જગ્યા ખાલી પડશે.
હમ હમ
પણ વાત છે ને આખી એ બહુ હજુ છે ને લોકો કદાચ મેં મેઇન સ્ટ્રીમ મીડિયા પણ જોયું, લોકો શોરમાં કેટલીક વસ્તુ જેને કહેવાય ને આપણી ભાષામાં કહીએ તો થોડોક બુમરાણમાં કેટલીક બાબતો મિસ કરે છે.
હમ
પણ આખા દેશમાં તમે જુઓ ને તો એક કોંગ્રેસ છે ને એના તરફે જેન ઝેડ યુવા મતદારો યુવા મતદારો એમની તરફ વધારે આકર્ષણ છે.
હા. હમ
રાહુલ ગાંધીને તમે ક્યાંય પણ જુઓ ને તો એમની આજુબાજુમાં જે કેડર બેઝ છે અથવા જે એનો ફોલોઅર ક્લાસ છે ને, ચાહે એમનું સોશિયલ મીડિયા લઈ લ્યો, ચાહે એમની સભાઓ લઈ લ્યો, ચાહે એમની રેલીઓ લઈ લ્યો, તો એમાં જેન ઝેડ બહુ વધારે સંખ્યામાં છે.
હમ
અને આ સરકાર કેન્દ્રમાં છે ને એ સરકાર હવે જેન ઝેડ થી અંદર ખાને એ બહારથી ભલે એને લડાખમાં જે કાંઈ કર્યું અને જે કાંઈ એને કચડી નાખ્યું આંદોલનને, અને જે રીતે સોનમ વાંગચુકને અત્યારે જેલમાં જોધપુરની મૂકી દીધા, પરંતુ અંદરથી સરકાર થોડીક ક્યાંક ને ક્યાંક એલર્ટ થઈ ગઈ છે કે ભાઈ આ ક્લાસને એલર્ટ કરવો પડશે, એમને ક્યાંક ને ક્યાંક એડ્રેસ કરવો પડશે. કારણ કે ગુજરાતનું પ્રધાન પ્રધાનમંડળ જોવો તો હર્ષભાઈ સંઘવી અને બીજા એક બે ભાઈ જગદીશભાઈની બાવન વર્ષની ઉંમર, બાકી સાઠ પાસઠ સિત્તેર પિચોતેર ઇઠોતેર વર્ષના જે લોકોને આપણે ટીવીમાં ક્યારેક જોઈએ તો એના પગ પણ હરખા ન પડતા હોય, ચાલવાની તકલીફ હોય, એ લોકો મોટા મોટા નેતા તરીકે બેઠા છે.
હા.
તો હવે મને તો એવું લાગે છે કે પેલા તો એ નેતાઓ એના રિપોર્ટ કાર્ડ જોઈ એમને એમને ઘર ભેગા કરવામાં આવશે અને એમની જગ્યાએ જે
હા. હા, આ વખતે ચર્ચા પણ થઈ રહી છે ને કે જે બધા મંત્રીમંડળોમાં જેમની એજ થઈ ગઈ છે એમને રિટાયરમેન્ટ આપશે અને યુવાનોને બધાને એમાં ક્યાંક સ્થાન મળશે.
એટલે આ એમને ક્યાંક સાચવી લે કે જેથી કરીને એમનો જે એનો એમના વોટર બેઝ છે અથવા એમના વિસ્તારમાં એની લોકપ્રિયતા થોડી ઘણી હોય, એમનું નેટવર્કિંગ હોય, એ પાર્ટીથી વિમુખ ન થઈ જાય.
હમ.
પરંતુ એમને હવે કેબિનેટની કે મંત્રાલયની સેવાઓમાંથી મુક્ત કરવામાં આવશે. એની એની સામે જે એવરેજ એજ આવશે ને, હું એજમાં વાત કરું ને તો એ ત્રીસ થી ચાલીસની એજના વધારે નેતાઓ આવશે. તમે જયેશ રાદડિયાની શરૂઆતમાં વાત કરી ને, તો જયેશ રાદડિયા જયારે દિલ્હી ગયા અને અમિતભાઈને મળ્યા ને ત્યારે જ નક્કી થઈ ગયું કે જયેશ તારે મેદાનમાં આવવાનું છે ને you deserve better, કારણ કે એ ભૂતકાળમાં કેબિનેટ મંત્રીમાંથી વિજયભાઈ રૂપાણીના મંત્રીમંડળમાંથી પડતા મુકાયેલ વ્યક્તિ હતા અને ત્યારબાદ એણે પાર્ટી માટે પ્રૂવ કર્યું કે હું પાર્ટીથી વિરુદ્ધ નથી.
હા. હમ.
અને ઇફકોની ચૂંટણી જો એ જયેશ રાદડિયા જીતી શકે તો એમાં અમિતભાઈની ઈચ્છા ન હોય ને તો એ ન જીતી શકાય. આજે ભારતમાં બે જ નેતાઓ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીને કયા નેતાઓને ક્યાં કઈ રીતે શું એનું પોઝિશનિંગ આપવું એ નક્કી કરે છે. તો એ જયેશ રાદડિયાને ક્યાંક ને ક્યાંક છુપા આશીર્વાદ અમિત શાહના હતા અને એ હવે રાજકોટમાં એમણે શક્તિ પ્રદર્શન કર્યું અને અમિતભાઈ વર્ષો પછી રાજકોટના જાહેર કાર્યક્રમમાં આવ્યા.
હા.
તો જયેશ રાદડિયાનો ઉદય અવશ્ય છે, નિશ્ચિત છે. કેબિનેટમાં ખૂબ જ વજનવાળું કેબિનેટ મંત્રીનું ખાતું મળશે. એ કયું મળે અને કેવી રીતે મળે એ આપણે આજે ચર્ચા કરીએ તો, કારણ કે આપણે એનો ભાગ નથી, પરંતુ એનું ફ્યુચર ખૂબ જ બ્રાઇટ છે એવું કહી શકાય.
હમ.
મુખ્યમંત્રી બદલાવે ન બદલાવે એ બધી અટકળો છે, પણ એ અટકળોમાં હું અને તમે ખોટા પડી શકીએ એટલે હું એ બાબતે નહીં કહું, પણ એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતના મુખ્યમંત્રી જે છે એની નીચેનું જે મંત્રીમંડળ છે એમાં નવસર્જન કરવામાં આવશે. એનું કારણ એ છે કે મોલ મોલમાં હવે જૂનો માલ વેચાતો નથી અને નવો માલ લઈ લીધા વિના છૂટકો નથી.
હમ.
એટલે મોલ ખરાબ નથી, એમાં આવેલો માલ છે એ હવે જૂનો થઈ ગયો છે, એ માલનો નિકાલ કરો અને નવા લોકોને લઈ આવો. અને ભારતીય જનતા પાર્ટી એ જ રહેશે, બોટલ એ જ રહેશે, સેન્ટ બદલાશે એવું મને લાગી રહ્યું છે.
સુનિલભાઈ, એ પણ વસ્તુ મહત્વની છે કે હવે ભારતીય જનતા પાર્ટી સામે બે વિપક્ષ થઈ ગયા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ હવે ધીમે ધીમે મજબૂતાઈથી લડી રહી છે ને એમાં પણ યુવા ચહેરાઓ છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મહત્વનું બની જાય કે યુવા ચહેરાને જેની ટક્કરમાં ઉતારે ને એક બાજુ ગોપાલ ઇટાલિયા છે, એટલે પાટીદાર સમીકરણોને તેને સરખા રાખવા માટે ક્યાંક પાટીદાર જે ચહેરાઓ છે તેને મંત્રીમંડળમાં લાવવા ખૂબ મહત્વના લાગી રહ્યા છે. તમને શું લાગે છે?
બેન, પહેલા તો સૌથી મોટી વાત હું બીએસ નાઇન ના જે દર્શકો છે એને કહેવા માંગીશ કે કોંગ્રેસ અને આમ આદમી જુદા જુદા લડે એટલે આપઘાત છે, એ બંને પક્ષનો આપઘાત છે.
હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સિવાયના કોઈ પણ મત છે એનું ડિવિઝન થાય, જે તમે બે હજાર સત્તર અને પછી બે હજાર બાવીસની ચૂંટણીના પરિણામો જોઈ લ્યો.
હમ
આ આમ આદમી પાર્ટી છે એ અને કોંગ્રેસ કોઈ પણ સંજોગોમાં ગુજરાતમાં જ્યારે સાથે ન લડે તો એનો અર્થ એ થયો કે એને જે આક્ષેપો કોંગ્રેસ કરે છે એ આક્ષેપોને ઉત્તેજન મળે અને ભાજપને સામૂહિક લડત ન આપે તો એમની કોઈ એની પોતાની બંનેની કેપેસિટી નથી.
હમ
કોંગ્રેસની પાસે કોઈ એવો નેશનલ સ્ટેટ લેવલનો એવો લીડર નથી. રાહુલ ગાંધીના પેલા ખાલી ચહેરાથી ચૂંટણી જીતી શકાય કે કોંગ્રેસની વિચારધારાથી ચૂંટણી ચૂંટણી જીતી શકાય એવું ગુજરાતનું રાજકીય માહોલ નથી. અહીંયા તો ભારતીય જનતા પાર્ટી પાસે સો એનજીઓ દરેક શહેર જિલ્લાઓમાં હોય છે, હંડ્રેડ એનજીઓ જે એમનું નેટવર્કિંગ સંભાળે છે, જેમની પાસે પન્ના પ્રમુખ છે, જેમની પાસે વિચાર છે, જેમની પાસે લીડરમાં ચહેરાઓ, ગેલેક્સી ઓફ લીડર્સ છે. એની સામે કોંગ્રેસ પાસે એક જ વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે હિન્દુત્વ અને વિકાસની વાત કરી હતી, બે મુદ્દા નબળા પડ્યા છે અને ખાસ કરીને ગવર્નન્સ નબળું પડ્યું છે, બેરોજગારી વધી છે અને ખાસ કરીને પ્રોમિસીસ ફોલ્સ સાબિત થયા છે. એ સંજોગોમાં અને ક્યાંક ક્યાંક હિન્દુત્વની જે વાત હતી એમાં પણ તમે ક્યારેક કોઈ જેકબ છે આઈપીએસ એને તમે સાઉથમાં લઈ આવો અને સંઘમાં લઈ આવો, ક્યાંક તમે મુસ્લિમોને ઈદી બાટવા માટે વડાપ્રધાન નીકળે, તો જે મુખ્ય વાત હતી કે હિન્દુઓને મુસ્લિમોને સામસામે કરીને રામ મંદિરથી ચૂંટણી જીત લડાઈ હતી અને ત્યારથી ભારતીય જનતા પાર્ટીનો જેને કહેવાય કે ફૂલ ફોર્મમાં સત્તામાં આવી હતી ત્યારબાદ, તો એ બાબતોથી પણ કોન્ટ્રાડિક્ટરી છે.
હમ
એટલે સવાલ એ છે કે વિરોધ પક્ષો જુદી જુદી વિચારધારા સાથે લડશે તો ભારતીય જનતા પાર્ટીને કોઈ દિવસ હજુ પણ આવતા દસ વીસ વર્ષ હરાવી શકે એવી શક્યતા નથી, સિવાય કે મતદારો જ નક્કી કરે કે અમારે કોઈ પણને મત દેવો પણ આ ન દેવો. તો પણ થશે એવું કે કદાચ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓમાં જ્યારે પરિણામો આવી ગયા પછી બંને પક્ષોને સાથે બેસવું પડે ભારતીય જનતા પાર્ટી સામે, એ ભવિષ્યનું તમને દ્રશ્ય હું તમને બતાવું છું.
હમ
એટલે ઓવરઓલ બે ત્રણ પાર્ટીનો ખ્યાલ છે એ ભારતીય જનતા પાર્ટી માટે તો સારું થાય. એટલે એમાં આમ આદમી પાર્ટી કયા ઈરાદાથી આવતી હોય, કોંગ્રેસ કયા ઈરાદાથી સંગઠન ન કરતી હોય, એ તો મતદારોએ વિચારવાનું રહેશે અને ખાસ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના વ્યૂહરચનાકારોએ વિચારવાનું રહેશે.
જી સુનિલભાઈ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
જે પ્રમાણે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈએ આખું ગણિત સમજાવ્યું છે કે જે પ્રમાણે આખું જે મંત્રીમંડળના ફેરફારો થવાના છે, આગામી જે પ્રમુખ બનશે એટલે કે જગદીશ વિશ્વકર્મા, તેમની સામે કેવી કહેવાય છે કે અડચણો સાબિત થશે. ભારતીય જનતા પાર્ટી, આપણે જોયું કે સી આર પાટીલે જે ટાર્ગેટ આપ્યા હતા, જે કામ કરવું છે તે કામ આમના માટે કરવું અને તેમને જાળવી રાખવું પણ એ પણ એક ચેલેન્જ ભર્યું જ રહેશે. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.